આણંદના તારાપુરમાં ભાજપના પૂર્વ તાલુકા પ્રમુખ દ્વારા સોશિયલ મીડિયામાં પત્રકારોને રાષ્ટ્રદ્રોહી વિધર્મી પત્રકાર કહેતી પોસ્ટ વાયરલ કરવામાં આવતા, જેના વિરોધમાં આજે પત્રકારોએ તારાપુર ખાતે મામલતદારને આવેદનપત્ર આપી અયોગ્ય પોસ્ટ કરનાર વિરુદ્ધ પગલાં ભરવાની માંગ કરી. તારાપુર તાલુકા ભાજપના પૂર્વ પ્રમુખ પ્રવીણસિંહે પોતાના સાગરીતો સાથે તારાપુર નજીક આવેલી હોટલમાં જઈને વાનગીઓના નામ લાહોરી અને અફઘાની કેમ મૂક્યા છે, પાકિસ્તાન અને અફઘાનિસ્તાન જેવા વિદેશી નામ દર્શાવતી વાનગીઓને લઈને હોબાળો કર્યો હતો. તેમજ પ્રવીણસિંહ અને તેમના સાગરીતોએ દારૂના નશામાં અપશબ્દો બોલ્યા હોવાનો પણ આરોપ લાગ્યો છે. ભાજપના પૂર્વ તાલુકા પ્રમુખ દ્વારા કરાયેલી આ પોસ્ટના વિરોધમાં આજે વિવિધ ઇલેક્ટ્રોનિક્સ અને પ્રિન્ટ મીડિયાના પત્રકારોએ તારાપુર ખાતે મામલતદારને આવેદનપત્ર આપી પત્રકારોને રાષ્ટ્રદ્રોહી દર્શાવતી પોસ્ટ કરનાર ભાજપના પૂર્વ તાલુકા પ્રમુખ વિરુદ્ધ કાર્યવાહી કરવાની માંગ કરી હતી.
પૂર્વ ભાજપના પ્રમુખે પત્રકાર વિરુદ્ધ જે સાહેબ ટિપ્પણી કરી છે તેના વિશે આપ શું કહેવા માંગો છો ને આવનાર સમયની અંદર કોઈ હોદ્દાનો દુરુપયોગ કરી અને પત્રકારો વિરુદ્ધ પત્રકારોનો અવાજ દબાવવા માંગે છે તો સરકારશ્રી તરફથી અને આપશ્રી તરફથી શું કાર્યવાહી કરવામાં આવશે?
આપનું જે પણ ઘટના બની છે, પ્રેસ મીડિયાના મિત્રોએ આવેદનપત્ર મને પુરાવા સાથે આપ્યું છે, એ હું એસડીએમ સાહેબને આજે મોકલી આપીશ અને જે પણ આપની રજૂઆત છે એમાં ઉચ્ચ કક્ષાએથી યોગ્ય નિર્ણય નિયમોસર કાર્યવાહી કરવામાં આવશે.
અ, શિસ્તને વરેલી પાર્ટી એટલે ભારતીય જનતા પાર્ટી અને અ, તારાપુર તાલુકા અ, ભારતીય જનતા પાર્ટીના પૂર્વ પ્રમુખ એટલે કે પ્રવીણભાઈ વાઘેલા દ્વારા અ, અહીંયા તારાપુરની એક હાઈવે પરની હોટલ ઉપર જઈને તોફાન મચાવવામાં આવે છે. અ, આ ઘટનાનો વીડિયો પણ વાયરલ થયો છે. ત્યારબાદ અ, એક દૈનિક દ્વારા આ સમગ્ર ઘટનાને અ, વર્ણવવામાં આવે છે અને આ ઘટનાનું જે કટિંગ છે તે કટિંગ આ પ્રવીણભાઈ વાઘેલા દ્વારા એક પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ ઉપર મૂકવામાં આવે છે. ત્યારબાદ એની ઉપર એક પોસ્ટ વિવાદિત ટિપ્પણી કરવામાં આવે છે, જે ટિપ્પણી પણ અમે અહીંયા આપી છે. એ ટિપ્પણીનું અત્યારે તમારી સામે વર્ણન નથી કરતો, પરંતુ અત્યંત ગંભીર જે પત્રકારોના જે કામગીરી છે તેની ઉપર સવાલ ઉઠાવતી આ ટિપ્પણી છે, જેને લઈને આજે તમામ જે પત્રકારો છે તે પત્રકારો દ્વારા તારાપુર મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અને ભવિષ્યમાં પણ કોઈ પણ રાજકીય નેતા હોય, ભારતીય જનતા પાર્ટી હોય, ચાહે કોંગ્રેસ હોય, ચાહે આપ હોય, ચાહે વિપક્ષ કે અપક્ષ હોય, કોઈ પણ હોય, તે આવી રીતે પત્રકાર કોઈ પણ હોય, નાનો હોય કે મોટો હોય, તેની જે અ, સમાચાર હોય છે તેની ઉપર કોઈ અ, બીભત્સ કે કોઈ પણ જાતની જે અ, કોઈને દુભાઈ લાગણી દુભાઈ તેવી પોસ્ટ ના કરે તે માટેનું આ આવેદનપત્ર છે. અને અમે આજે પ્રવીણભાઈ વાઘેલા છે તેમના વિરુદ્ધ જે પોલીસ પણ કાર્યવાહી કરે તેવી અમારી માંગ છે.
Chirag Saiyed, Divyang News, Anand.